નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 13 જૂન 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે. જેમ કે 10માંથી તમારા 9 સાચા છે અથવા જે પણ હોય. અને આજે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, એમાંથી 5 પ્રશ્નો તો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ગુજરાતના ઇતિહાસના છે. તો તમે તમારા આન્સર આપવાની છે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે ભારતમાં આર્મી સ્ટાફના આગામી વડાના તરીકેનો કાર્યભાર કોણ સંભાળશે? તો જવાબ આવશે ઉપેન્દ્ર દ્વિવેદી. ઉપેન્દ્ર દ્વિવેદી છે જેઓ આર્મી સ્ટાફના વડા, ચીફ ઓફ આર્મી સ્ટાફના વડા તરીકેનો કાર્યભાર સંભાળવાના છે. લેફ્ટનન્ટ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદી ક્યારે? 30મી જૂનના રોજ આર્મી સ્ટાફના આગામી વડા તરીકેનો કાર્યભાર સંભાળશે. તેમની 39 વર્ષથી વધુની કારકિર્દીમાં એમણે અન્ય નિમણૂકોમાં ઉતરીને આર્મી કમાન્ડર, ડાયરેક્ટર જનરલ પાયદળ તરીકેની પણ સેવા આપી છે. એમનો જન્મ 1964માં થયો હતો. સૈનિક School Rewa, National Defence College અને યુએસ આર્મી વોર કોલેજમાં એમણે અભ્યાસ કર્યા પછી લેફ્ટનન્ટ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીએ ડીએસએસસી વેલિંગ્ટન અને આર્મી વોર કોલેજ મહુ એમાં પણ અભ્યાસક્રમ કર્યા છે. તેમને 15મી ડિસેમ્બર 1984ના રોજ ભારતીય સેનાની એક પાયદળ રેજિમેન્ટ જમ્મુ અને કાશ્મીર રાઇફલમાં કમિશન આપવામાં આવ્યું હતું.
તેમની 39 વર્ષથી વધુની સૈન્ય સેવામાં લેફ્ટનન્ટ જનરલ દ્વિવેદીએ કાશ્મીર ખીણમાં તેમજ રાજસ્થાન સેક્ટરમાં તેમના યુનિટને કમાન્ડ કર્યું હતું અને તેમણે દેશનું જે નોર્થ ઇસ્ટ સેક્ટર છે એમાં આસામ રાઇફલના સેક્ટર કમાન્ડર અને ઇન્સ્પેક્ટર જનરલ એટલે કે આઈજી તરીકે પણ સેવા આપી છે. તમને ખબર છે, હાલમાં આપણા ભારતના સીડીએસ એટલે કે ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ છે, એમનું નામ છે જનરલ અનિલ ચૌહાણ. એ જે સેકન્ડ નંબરના છે. આપણા ભારતના પ્રથમ સીડીએસ કોણ હતા? જો તમને ખબર હોય તો કમેન્ટમાં લખીને જણાવો. દર વર્ષે આંતરરાષ્ટ્રીય આલ્બિનિઝમ જાગૃતિ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ આવશે 13મી જૂનના રોજ, એટલે કે આજનો દિવસ છે આંતરરાષ્ટ્રીય આલ્બિનિઝમ જાગૃતિ દિવસ. તો આલ્બિનિઝમ અને આલ્બિનિઝમવાળા લોકોના માનવ અધિકાર વિશે લોકોમાં જાગૃતિ લાવવા માટે આ દિવસ ઉજવવામાં આવે છે. આલ્બિનિઝમ છે એ જન્મજાત દુર્લભ, બિનચેપી તેમજ આનુવંશિક રૂપે વારસાગત મળતો વિકાર છે, જેમાં ત્વચા, વાળ, આંખોમાં રંગદ્રવ્ય મેલેનિનની આંશિક અથવા તો સંપૂર્ણ ગેરહાજરી જોવા મળે છે. 2024ની એની થીમ છે સામૂહિક પ્રગતિનો એક દાયકો. શું છે? સામૂહિક પ્રગતિનો એક દાયકો. આ તેની થીમ છે, આ યાદ રાખજો. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. તમને પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. આપણી યુટ્યુબ ચેનલ હજુ પણ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. નેચર આફ્રિકા પહેલ. તો યુરોપિયન કમિશન એણે તેની નેચર આફ્રિકા પહેલના ભાગરૂપે પૂર્વ આફ્રિકામાં શરૂ કરવા માટે તેના 18 મિલિયન યુરોના જે સંરક્ષણ અનુદાન માટે પાત્ર દેશોની જે સૂચિ હતી એ સૂચિમાંથી તાન્ઝાનિયા છે એને દૂર કર્યું છે. નેચર આફ્રિકા પહેલ એ યુરોપિયન યુનિયનનો એક પ્રોગ્રામ છે. યાદ રાખજો, પરીક્ષામાં પૂછાય તો એવું ના લખતા કે આફ્રિકન યુનિયનનો પ્રોગ્રામ છે. તો આનો હેતુ એવો જ છે કે લોકકેન્દ્રિત અભિગમ એના દ્વારા આફ્રિકામાં જૈવ વિવિધતા સંરક્ષણને ટેકો આપવાનો છે. તે સંરક્ષણ અને વિકાસ માટે મુખ્ય ક્ષેત્રોને ઓળખે છે. ઇકોસિસ્ટમ અને વન્યજીવનને સાચવીને નોકરીઓનું સર્જન કરવા, સુરક્ષામાં સુધારો કરવા, ટકાઉ આજીવિકા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. આ પહેલ બે સ્તંભોની આસપાસ રચાયેલ છે. મુખ્ય ક્ષેત્રોમાં ટૂંકા ગાળાની ક્રિયાઓ અને આ ચિંતાઓને અન્ય ક્ષેત્રોમાં એકીકૃત કરીને જૈવ વિવિધતાના નુકસાન અને પર્યાવરણીય અધોગતિના મૂળ કારણોને સંબોધવા માટે મધ્યમ ગાળાની સહાય. યુરોપિયન યુનિયન છે એનો આ પ્રોગ્રામ છે, તમને ખબર છે. યુરોપિયન યુનિયન છે એમાં ટોટલ 27 દેશો છે અને એનું કેપિટલ છે બેલ્જિયમ. અને આફ્રિકન યુનિયનની વાત કરીએ તો એમાં ટોટલ 55 દેશો છે, જે હવે G20નો ભાગ બન્યા છે. યાદ રાખજો, G20 એની અધ્યક્ષતા આ વર્ષે 2024માં બ્રાઝિલ પાસે છે. ગયા વર્ષે આપણી પાસે હતી, યાદ છે ને? આગળ વધીએ.
મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 એને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરો, ત્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે. સાથે સાથે તમને અહીંયા પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં કોને ભારતીય આંતરરાષ્ટ્રીય ફૂટબોલ ટીમના નવા કેપ્ટન જાહેર કરવામાં આવ્યા છે? તો જવાબ આવશે ગુરપ્રીત સિંહ સંધુ, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો. તો ભારતીય ટીમની કમાન છે કે ટીમના સૌથી અનુભવી ખેલાડી છે, જેમનું નામ છે ગુરપ્રીત સિંહ સંધુ, એમને સોંપવામાં આવી છે. 32 વર્ષના ગુરપ્રીત સિંહ છે, અત્યાર સુધીમાં 71 આંતરરાષ્ટ્રીય મેચ રમી ચૂક્યા છે. પંજાબના મોહાલીમાં જન્મેલ ગુરપ્રીત છે, ભારતીય ટીમનો વર્તમાન ગોલકીપર છે. ગુરપ્રીત 2010થી ભારતીય ટીમ માટે રમી રહ્યા છે અને 2019માં ભારત સરકાર દ્વારા અર્જુન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ભારતીય ટીમે 2023માં સાફ ચેમ્પિયનશિપમાં ફાઇનલ મેચમાં કુવૈતને હરાવીને નવમી વખત ટાઇટલ જીત્યું, જેમાં ગુરપ્રીત સિંહ સંધુની જે આ જીત છે એમાં બહુ મહત્ત્વની ભૂમિકા હતી. ગુરપ્રીતને 2019માં ભારતીય ટીમના સર્વશ્રેષ્ઠ ફૂટબોલર તરીકે ચૂંટાયા હતા. તમને ખબર છે કે આપણા પૂર્વ ભારતીય ફૂટબોલ ટીમના પૂર્વ જે કેપ્ટન હતા સુનિલ છેત્રી, બરાબર, જેમને આપણે કહેતા હતા કેપ્ટન ફેન્ટાસ્ટિક, એમણે સંન્યાસ લઈ લીધો છે, બરાબર છે. અને તમારા માટે પ્રશ્ન, તેઓ આંતરરાષ્ટ્રીય ક્ષેત્રની અંદર ટોટલ જે એમના આંતરરાષ્ટ્રીય ગોલ છે એમાં કેટલા ગોલ કર્યા છે? ચોથા નંબર પર કહી શકાય. સક્રિય જ્યારે હતા ત્યારે ત્રીજા નંબર પર હતા, હવે તો સક્રિય રહ્યા નથી, નિવૃત્તિ લઈ લીધી છે. અને ફૂટબોલ પરથી, ઓકે, યાદ રાખજો, ફીફા વર્લ્ડ કપ છે, એ ફીફા વર્લ્ડ કપનું આયોજન, જે મેન્સ ફીફા વર્લ્ડ કપની વાત કરીએ તો 2026માં યુએસએ, કેનેડા અને મેક્સિકો. વુમન્સની વાત કરીએ તો બ્રાઝિલમાં 2026માં. 2027 સુધી સાઉદી અરામકો છે એ સ્પોન્સર કરવાનું છે. તાજેતરમાં આરોગ્ય મંત્રાલય કઈ સંસ્થા સાથે મળીને નેશનલ હેલ્થ ક્લેમ એક્સચેન્જ શરૂ કરશે? તો IRDAI, ઇરડાઈ, બરાબર છે. તો Insurance Regulatory and Development Authority of India અને આપણું આરોગ્ય મંત્રાલય નેશનલ હેલ્થ ક્લેમ એક્સચેન્જ શરૂ કરવા માટે સહયોગ કરી રહ્યા છે. તમને ખબર છે ને, આરોગ્ય મંત્રાલયની વાત કરીએ તો નવા આરોગ્ય મંત્રી આવી ગયા છે કેન્દ્રીય, શું નામ છે એમનું? આન્સર આવડતો હોય તો કમેન્ટમાં લખજો.
આ ડિજિટલ પ્લેટફોર્મનો ઉદ્દેશ દર્દીઓ છે એમને ગુણવત્તાયુક્ત આરોગ્ય સંભાળનો ઝડપી એક્સેસ કરવા માટે ખિસ્સા બહારના ખર્ચને ઘટાડવા માટે સક્ષમ બનાવવાનો છે. એનએચસીએક્સની વાત કરીએ તો હેલ્થકેર એક્સેસ અને દાવાઓ જે પણ હોય એને સુવ્યવસ્થિત કરવા માટે વીમા કંપનીઓ, આરોગ્ય સંભાળ સેવા પ્રદાતાઓ અને સરકારી વીમા યોજના સંચાલકોને જોડશે. હેલ્થ ક્લેમ એક્સચેન્જ સ્પેસિફિકેશન એક કોમ્યુનિકેશન એક પ્રોટોકોલ છે, જે ચૂકવનારાઓ છે, વીમા કંપનીઓ, ટીપીએસ, સરકારી સ્કીમ એડમિનિસ્ટ્રેશન્સ, પ્રદાતા, હોસ્પિટલ લેબ્સ, પોલીક્લિનિક્સ, લાભાર્થીઓ, અન્ય સંસ્થાઓ, એમના વચ્ચે આરોગ્યના દાવાઓની માહિતીની સિમલેસ એક્સચેન્જની સુવિધા આપે છે. તે ઇરડાઈના એક તમને ખબર છે કે ધ્યેય છે કે ભાઈ 2047 સુધીમાં બધા માટે વીમો, એના સાથે સંરેખિત છે. હોસ્પિટલો અને વીમા કંપનીઓ વચ્ચે સુવ્યવસ્થિત, કાગળ રહિત, સુરક્ષિત ક્રિયા પ્રતિક્રિયાઓને સમર્થન આપશે. ઇરડાઈની વાત કરીએ, Insurance Regulatory and Development Authority of India, 1999માં એની સ્થાપના કરવામાં આવી. એનું હેડક્વાર્ટર છે હૈદરાબાદમાં અને એના જે ચેરમેન છે એમનું નામ છે દેબાશીષ પાંડા, યાદ રાખજો. બાયો ફાર્માસ્યુટિકલ એલાયન્સ, હવે ભારત, દક્ષિણ કોરિયા, જાપાન, યુએસએ અને યુરોપિયન યુનિયન, આ બધાનું જોડાણ છે બાયો ફાર્માસ્યુટિકલ એલાયન્સ. બાયોફાર્માસ્યુટિકલ જે ક્ષેત્ર છે એમાં સ્થિતિસ્થાપક પુરવઠા શૃંખલાના નિર્માણ માટે સંયુક્ત પ્રયાસો કરે છે. સહભાગીઓ વિશ્વસનીય અને ટકાઉ પુરવઠા શૃંખલાના મહત્વ પર ભાર મૂક્યો અને સંબંધિત દેશોની જૈવ નીતિઓ, નિયમો, સંશોધન, વિકાસ સહાયક પગલાંનું સંકલન કરવા સહમત થયા છે. તેઓએ સ્વીકાર્યું કે આવશ્યક કાચા માલ અને ઘટકોનું ઉત્પાદન કેટલાક દેશોમાં કેન્દ્રિત છે અને વિગતવાર ફાર્માસ્યુટિકલ સપ્લાય ચેન મેપ બનાવવા માટે સાથે મળીને કામ કરવા માટે તેઓ સહમત થયા છે. કોવિડ-19 રોગચાળા દરમિયાન અનુભવાયેલી દવાના પુરવઠાની અછતના પ્રતિભાવ રૂપે જોડાણ શરૂ કરવામાં આવ્યું હતું. બાયો ઇન્ટરનેશનલ કન્વેન્શન 2024 દરમિયાન સાન ડિએગોમાં જોડાણનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. બાયો ઇન્ટરનેશનલ કન્વેન્શન એ બાયોટેકનોલોજી ઉદ્યોગ માટે પ્રીમિયર ઇવેન્ટ છે, જે વિશ્વભરના 20,000થી વધુ નેતાઓ છે એમને એક સાથે લાવે છે. બરાબર, તો આ યાદ રાખજો. કોવિડ-19 પરથી તમને યાદ છે, આપણે ભણ્યા હતા કે કોવિશિલ્ડ નામની વેક્સિન જે સિરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયા બનાવતી હતી, એકચ્યુઅલમાં રસીની ફોર્મ્યુલા બ્રિટનની એક કંપની આપી હતી અને જેણે રિસન્ટલી બ્રિટનની કોર્ટમાં એવું સ્વીકાર્યું કે અમારી વેક્સિન જેણે લીધી હશે એ લોકોને હૃદય જે લોહીની નળી છે એ બ્લોક થાય, હાર્ટ એટેક આવી શકે એવી શક્યતા છે, બરાબર છે. એ કંપનીનું નામ તમને યાદ હોય, એ કંપનીનું નામ તમારે જણાવવાનું છે કમેન્ટમાં લખીને. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને મારું જે ટેલિગ્રામ આઈડી છે Rajesh Bhaskar છે. આપણી ટેલિગ્રામ ચેનલ, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ મળે છે. જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જાપાન ભારત મેરીટાઈમ એક્સરસાઇઝની આઠમી આવૃત્તિ ક્યાં શરૂ થઈ છે? તો જાપાનમાં જ શરૂ થઈ છે, બરાબર છે. તો જાયમેક્સ જેનું નામ છે, જાપાનના યોકોસુકા ખાતે શરૂ થઈ. તેનું આયોજન Japan Maritime Self Defence Force એના દ્વારા કરવામાં આવ્યું છે. હવે આની શરૂઆત થઈ હતી 2012માં, અત્યારે તેની આઠમી આવૃત્તિ છે. ભારતીય નૌકાદળની આઈએનએસ શિવાલિક, જાપાનની જેએસ યુગીરી આ બંને આમાં ભાગ લઈ રહ્યા છે. જાયમેક્સ 24માં બંદર તબક્કો અને દરિયાઈ તબક્કો, આ બે તબક્કાનો સમાવેશ થાય છે. હવે બંદર તબક્કાનો ઉદ્દેશ એવો છે કે બંને નૌકાદળના ખલાસીઓ છે એમના વચ્ચે ક્રિયા પ્રતિક્રિયાને વધારવાનું છે અને મજબૂત બંધનોને ઉત્તેજન આપવાનું છે. દરિયાઈ તબક્કો છે ને એ યુદ્ધ લડવાના કૌશલ્યનું પરીક્ષણ કરવાનું, મલ્ટી ડોમેન ઓપરેશન દ્વારા આંતરક્રિયાઓમાં સુધારો કરવા ધ્યાન કેન્દ્રિત કરે છે. આઈએનએસ શિવાલિક ભારતીય નૌકાદળનું પ્રતિનિધિત્વ કરે છે, જ્યારે જેએસ યુગીરી જેએમએસડીએફનું પ્રતિનિધિત્વ કરે છે, એટલે કે Japan Maritime Self Defence Force. આ કવાયતનો ઉદ્દેશ એકબીજાની જે શ્રેષ્ઠ પ્રથાઓ છે એમાં શીખવાનો છે, ઓપરેશનલ ક્રિયાઓ પ્રતિક્રિયાઓને સરળ બનાવવાનો છે, ઇન્ડો પેસિફિક ક્ષેત્રમાં દરિયાઈ સુરક્ષા માટે સહિયારી પ્રતિબદ્ધતાઓની પુનઃપુષ્ટિ કરવાનો છે. આ યાદ રાખજો. જાપાનનું કેપિટલ ટોક્યો છે, કરન્સી એની જાપાનીઝ યેન છે, પ્રાઇમ મિનિસ્ટર તમારે કહેવાના છે અને એની સંસદને ડાયટ કહેવાય છે. રશિયાની સંસદ ડ્યુમા, ઇઝરાયલની નેસેટ. સોમાલિયાએ યુએન સુરક્ષા પરિષદની બિનસ્થાયી બેઠક જીતી લીધી છે. તો 1970 પછી યુએન સુરક્ષા પરિષદમાં અસ્થાયી સ્થાન ધરાવતો પ્રથમ દેશ બન્યો છે ભાઈ, 1970 પછી. આ પરિવર્તન જે 193 સભ્ય યુએન જનરલ એસેમ્બલીમાં મતદાન પછી જાહેર કરવામાં આવ્યું છે. સોમાલિયાને 179 મત મળ્યા, જે દાયકાઓનો ગૃહયુદ્ધ પછીના દેશના આંતરરાષ્ટ્રીય સંબંધોને સરકારમાં મોટું પગલું છે. આ સીટ પૂર્વ આફ્રિકા માટે છે, જે સોમાલિયાએ કોઈપણ સ્પર્ધા વિના તેને જીતી લીધી છે. સુરક્ષા પરિષદમાં ટોટલ 15 સભ્યો, 5 છે ને એ સ્થાયી. કયા કયા? યુએસ, યુકે, ફ્રાન્સ, ચીન, રશિયા. 10 છે ને એ અસ્થાયી સભ્યો છે. આ કાયમી બેઠકો નથી, બરાબર છે. તેઓ વૈશ્વિક ક્ષેત્ર દ્વારા વિભાજિત થાય અને દરેક વ્યક્તિ વીટોની સત્તા વિના 2 વર્ષ સુધી સેવા આપે છે.
તમને ખબર છે, રિસન્ટલી આપણે ભણ્યા યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલી, એનું 79મા નંબરનું સત્ર, એના અધ્યક્ષ કોને બનાવવામાં આવ્યા છે? કમેન્ટમાં લખો. હવે મિત્રો, જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, બેક્ટેરિયાનો નાશ કયો વાયુ કરે છે? તો ક્લોરીન કરે છે. ઇલેક્ટ્રિક જનરેટર કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે? તો જનરેટરની વાત કરીએ, યાંત્રિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર. કયા એસિડને રસાયણોનો રાજા કહેવાય છે? એસિડને તો સલ્ફ્યુરિક એસિડને. લાઇટ ડિટેક્ટરનું ટેકનિકલ નામ શું છે? પોલીગ્રાફ. યાદ રાખજો, પરીક્ષામાં વારંવાર પૂછાય છે. કુદરતી વાયુમાં કયો હાઇડ્રોકાર્બન મુખ્ય હોય છે? મિથેન. શું આવશે? મિથેન. હવે મિત્રો, જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ગુજરાતના સુલતાન બહાદુર શાહને મારી નાખવાનું કાવતરું કોણે કર્યું હતું? તો જે ભારતમાં આવનાર પહેલી અને છેલ્લી પ્રજા, પોર્ટુગીઝ. લોથલનું ઉત્ખનન કાર્ય કોણે કરાવ્યું હતું? R.S. Rao. Khilji સુલતાનના લશ્કરી 1297માં ગુજરાત પર આક્રમણ કર્યું ત્યારે અણહિલવાડનો શાસક કોણ હતો? તો કર્ણદેવ વાઘેલા હતો. ગુજરાતના કયા સુલતાનના આધ્યાત્મિક સલાહકાર તરીકે સરખેજના શેખ અહમદ ખટ્ટુ હતા? તો અહમદ શાહ બાદશાહ ખરો, પણ પહેલો. 18મી સદીના ઉત્તરાર્ધમાં ગુજરાતમાં ખંડણી ઉઘરાવનાવાની પ્રથાઓ પૈકી તેને કયા પ્રકારની ખીચડી કહેવામાં આવતી હતી? મુલકીગીરી. હવે મિત્રો, જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને કયા દેશ પાસેથી ઐરાવત નામનું હાઇડ્રોલિક એલિવેટેડ પ્લેટફોર્મ હસ્તગત કર્યું? તો ફિનલેન્ડ પાસેથી. સેકન્ડ પ્રશ્ન, યુએન જનરલ એસેમ્બલીના 79મા સત્રના પ્રમુખ તરીકે કોને ચૂંટવામાં આવ્યા છે? તો ફિલેમોન યાંગ. હમણાં તમને એક પ્રશ્ન કીધું, એનો જવાબ તો અહીંયા જ આવી ગયો. હવે આજે પૂછેલા પ્રશ્નો છે એના જવાબ જોઈએ. ભારતના પ્રથમ સીડીએસ હતા, એમનું નામ હતું જનરલ બિપિન રાવત. સેકન્ડ પ્રશ્ન, યુરોપિયન યુનિયનના જે પ્રેસિડેન્ટ છે એમનું નામ છે ઉર્સેલા વોન ડેર લિયન. ત્રીજો પ્રશ્ન હતો કે કેપ્ટન ફેન્ટાસ્ટિક એટલે સુનિલ છેત્રીના આંતરરાષ્ટ્રીય ગોલ કેટલા? 94 આંતરરાષ્ટ્રીય ગોલ, 151 મેચ. ચોથો પ્રશ્ન, આપણા આરોગ્ય મંત્રી નવા આવ્યા છે કેન્દ્રીય, શું નામ છે એમનું? જેપી નડ્ડા, જગત પ્રકાશ નડ્ડા. પાંચમો પ્રશ્ન છે, કોવિશિલ્ડનો જે formula Serum Institute of India, બરાબર, એને કોણે આપ્યો હતો? બ્રિટનની કંપની જેનું નામ હતું એસ્ટ્રાઝેનેકા.
છઠ્ઠો પ્રશ્ન કે જાપાનના પ્રાઇમ મિનિસ્ટરનું નામ શું છે? તો યાદ રાખજો, ફ્યુમિયો કિશિદા છે એ જાપાનના પ્રાઇમ મિનિસ્ટર છે. સાતમો પ્રશ્ન, તો યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલીનું 79મા નંબરનું સત્ર, એના અધ્યક્ષ જેમને બનાવવામાં આવે છે, હમણાં એમ તો આગળ તમને ખબર પડી જ ગઈ છે, તો ફિલેમોન યાંગ છે એમને બનાવવામાં આવ્યા છે. એ તમારે ખાસ યાદ રાખવાનું છે. ઓકે, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંક શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાનો છે. પ્રથમ પ્રશ્ન, ગુજરાતમાં કયો આરટીઓ છે એ આરટીઓમાં એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને વિડીયો એનાલિટિક્સથી સજ્જ ડ્રાઇવિંગ ટેસ્ટ એ પ્રથમ શરૂ કરવામાં આવશે? અહીંયા શરૂઆત થશે, બાકી બધા આરટીઓમાં થવાના જ છે. સેકન્ડ પ્રશ્ન, ભારતીય નૌકાદળમાં હેલિકોપ્ટર ઉડાડનાર પ્રથમ મહિલા પાયલોટ કોણ બન્યા છે? તો જવાબ તમને આવડતો હોય, અહીંયા નૌકાદળમાં પ્રથમ મહિલા પાયલોટ જે હેલિકોપ્ટર ઉડાડે, જવાબ આવડતો હોય તો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનું છે. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોઈ લીધું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો અને એના જવાબો પણ છે. આશા રાખું છું કે બધા મિત્રોને ભણવાની મજા આવી હશે. જો તમને મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો અવશ્ય અને તમારા મિત્રો જોડે શેર કરજો. ક્યાં? WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, Threads, આ જેટલી પણ સોશિયલ મીડિયા એપ્લિકેશન તમે વાપરતા હોય બધામાં શેર કરજો. આપણી બે યુટ્યુબ ચેનલ છે, Rajesh Bhaskar અને Rajesh Bhaskar 2. જો હજુ સુધી તમે આ બંને ચેનલોને સબસ્ક્રાઇબ ના કરી હોય તો તેને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.